લેડો મોમાના ઘેર વેકેશન પડી જલસા કરવા નહીં કોઈ મજા પડી જશે આજ તો.
અલે આ પરીક્ષા પતી ગઈ, હવે ચો દી હોય ના હોય રહીશું. હેડો મોમાન ઘેર જઈએ.
જલસા કરવા જઈએ હવે તો હેડો.
શું કહેવાય, આપણે રસ પૂરી ખાઈએ, શ્રીખંડ બીખંડ બધું મોમાનો ખર્ચો જ કરીએ આપણે યાર.
જબર જોરદાર મોજ પડી જશે.
તાની બસ લે, તું થેલા ઉસાન બંધ કર, આપણે મોમાને રોંગ કરીએ. લે હેડ હેડ તું જલ્દી લે.
ના ના હેડ મોમાના ઘેર આજ તો મોમાની આજે પથ્થર ખોડ નો ઘેર.
ઓમ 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 ઓમ, આ બાજુ છે મોમાન ઘર. લે વિજાપુર, આપણા વિજાપુર.
હેડો હેડો, આ તો જલસામાં યાર બધું જવાઈ ગયું યાર. વાહ હેડો હેડો.
Two hours later.
અલ્યા આપણે મોમાન ઘેર તો આવી જાય, પણ આ મારો હારો મોમો ચો સારો દેખાતો જ નહીં લે.
અલે હારા તારો મોમો ચો ગાયબ થઈ ગયો?
આ પેલો બે જોજે ખાટલા ઉપર ચો શાંતિથી આરામ કરે જોજે, કોઈ શરમ જેવું સજ નહીં મારા મોમાન જોજે.
અલે લે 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 એમના ફાઈ જઈએ.
આ રહ્યો લે મારો મોમો.
આઈ રે
ઓવા
અલે આવો પોણા, આવો પોણા, આવો આવો
આવો.
વાહ,
અરે જય શ્રી કૃષ્ણ.
આવો પોણા, આવો આવો.
અલે આ મોમાન પગે લગાતો, મોમો આપણને પગે લાગે.
અલે પગે પગે ના લાગવાનું હોય યાર.
લે હે, આ તો આપણો ફ્રેન્ડ જેવો મોમો હોય એટલે બોલાય યાર,
તારે યાર
અલે પોણા ચમ પધારે કે વચમદાના?
ફ્રેન્ડલી યાર. અલે મોમા વેકેશન પડ્યું તો કીધું મોમાન ઘેર જતા રહીએ.
અરે બરોબર કરી, સરસ સરસ.
અલે આ એક વાત કહું તને, મારા મોમો તો સેલિબ્રિટી, આમ સેલિબ્રિટી, ઇન્સ્ટાગ્રામ ઉપર બૂમ પડાવે બૂમ.
અલે ના પોણા ના, હું છો સેલિબ્રિટી? અલે ના પોણા ના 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 ના
અલે આવું વાત કરે
જોરદાર મોમા યાર, અમને તો
ના ભાઈ હો, ખાલી કે આ તો
લે, આ
ખબર જ નથી.
ગમત કરે છે ભાઈ, ગમત કરે છે આ તો, આ તો ગમત કરે છે ખાલી.
આ તો મોમો મારો જોરદાર છે યાર. કેટલી ગર્લફ્રેન્ડો રાખે પૂછજે તું ખાલી.
એ કે નહીં હો, એ કે નહીં, સાચું ના માનતો પેલે તું.
આ મોમો લે મારો સેલિબ્રિટી, આ તો બધું બોલે રાખે.
અરે ભોણા ગપ્પો ના મારવાનો હોય આવો.
જોરદાર છે તમતા મોમો.
હારું મોમા, હવે એ બધું ઠીક છે. હવે અમે શેખ વિજાપુરથી હોય આયા તે અમારા માટે કોઈક મંગાવો.
હા બોલ બોલ, હું મંગાવું છે કે?
આ સબવે બબવે છે તમારા ગામમાં? સબવે માં કોક
ઓય સભ્ય ને એવું ના હોય યાર, હોય તો ગોઠિયા ને બુંદી ને એવું મળે, સેવો ને એવું.
તો એક કોમ કરો, મોકટેલ મંગાવો, મોકટેલ પીએ શાંત.
હા એટલે મોકટેલ બોકટેલ ના હોય તો ઠંડી છાશ હોય ગામડાની.
હા મોમા, એ બધું થોડો બોટલ તો મળે ને.
બોટલ ના મળે હાલ તો કીધું, હું પૂછપૂછ કર, ઠંડી છાશ મળે લે.
અલ્યા તાર મોમાના ગામમાં કોઈ મળતું જ નહીં લે.
હોય તો ઠંડી છાશ મળે.
હારું બધું જ તેલ પીએ. પેલો ઝોમેટો આવશે ને, ઝોમેટો ઠેલા વાળો આપણે મંગાવીએ તો.
પીઝા એવું પીઝા બીજા તમારા શહેરમાં હોય, અમારે તો કાકાનું ઢાબુ હોય ગામડામાં તો લે, એવું બધું ના મળે હોય તો
હા લે આ લે આ
ભૂખ્યા મરી
કશું.
આ મોમાન ઘેર આવીને કંટાળી ગયા લે.
જઈશું તાણ હું કરશું? મોમા તમે ભૂખ્યા મારી નાખશો અમને.
ટેન્શન નહીં, આપણા મોમાનું ફાર્મ છે, ફાર્મ
અરે બીજો કોઈ નાસ્તો કરવો હોય તો કરીએ આપણે.
આમ તો
ફાર્મ છે. ઈ શાંતિથી બેસું ખેતરમાં, શાંતિથી જમીન બમીન તને બતાવ્યું, જલસા કરીશું લે. આ
હેડો તાણે તો બોટલ
હેડો હેડો, જવું હોય તો લે હેડો,
બીજું મોમાન આપણે
હેડો જલ્દી હેડો.
લે હેડો હેડો.
બોટલની વ્યવસ્થા કરી દઈએ.
અલે હેડ જલ્દી તું.
સાસની હો મોમા, ગોડો હો.
વડો છો?
ઓહો, ખાલી દેવામાં મોમાનો જૂનો હિંચકો હાલ તો નહીં, પણ પહેલા બહુ જ વર્ષો પહેલાનું. હા જોઈ લે ખાલી મારા મોમાનું ફાર્મ આવું જોયું તી?
આ તો જોરદાર છે લે.
આ ફાર્મ હતું પેલા, અત્યારે હુકી બંજર જમીન થઈ જઈ.
અલે એ તારા મોમાની ટોકી બોકી જોરદાર છે લે, મજા આવી જાય એવી હે.
એટલે એ માં મોમો બગડશે, ઉતર તું ઉતર, માં મોમો બગડશે હમણાં આવશે તો.
તમ લે તાર મોમો એવો મોમા સોરી સોરી મોમા લ્યો બસ.
એ ચમ ઈચ્છા રહ્યો છે લે, નેચર ઉતર, નેચર ઉતર, નેચર ઉતર.
આ તો અરે મજા આવી ગઈ ટોપી ઉપર મન તો ચડવાની.
એટલે આ મોમા મને ટોકી ગમી જઈ હતી. તું એક કોમ કર, આ ઝાડ ઉપર ચડી જા.
અલે તો ઘેર લઈ જા ત્યો. નહીં ઝાડ ઉપર ચડવાનું પડશે હમણાં તો કોણ લઈને જાય દવાખાને?
તો અમે તમારા ઘેર આવ્યા છીએ, તમારી જવાબદારી થાય.
ના હું ના લઈ જાઉં, હું ના લઈ જાઉં દવાખાને. ના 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 હું ના લઈ જાઉં.
અરે મોમા તો કોઈ કરવા દેતા નહીં લે.
લેડો લે, ઘેર જઈશું લે.
એ ઘેર
લે
Three days later.
સારું મોમા, અમે ત્યાં જઈએ હો.
ચોકન જવું છે?
એટલે ઘેર જઈએ કઈ ના ના યાર, હવે ઘેર જવું પડે યાર, જલસા કરી દીધો.
જવાય છે, જવાય. રો રોમાં આયા છો તે થોડા દિવસ રજાઓ પડી છે તે. એટલે ભોણા તો આવું જ કે મોમાને ઘેર રો રો હેડો. મસ્તી કરવાની હોય પણ થોડી થોડી કરવાની હોય, મસ્તી થોડી થોડી કરવાની હોય લે.
લે મોમા હવે જઈશું તે, હવે ચાલ આવીશું યાર. એટલે હવે હારું મોમા ઘેર હવે આપણે ચાલ આવીશું યાર.
હવે યાર નક્કી ના કહેવાય.
હા હા, કારણ કે મજા મસ્તી તો કરી દીધી.
પણ તમારી ઈચ્છા હોય તો મારી ઇન્સ્ટાગ્રામ રીલ્સ ઉપર જોજો ને મોજ લેજો બધી.
હા હા, મોમાની ઇન્સ્ટાગ્રામ રીલ જોઈ લેજે, મોમો સેલિબ્રિટી હે. શું વાત મોમા?
અરે સેલિબ્રિટી છો ભોણા તું એ મજાક કરે યાર.
મોમો સેલિબ્રિટી હે લે. મોમાને જોવું હોય તો ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ લેવાનો. હા મોમા જઈએ.
મોબાઈલ જીએ મજા લઈ
જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક, કોમેન્ટ, શેર અને પેલું લાલ બટન આવે છે એનું કહેવાય
પેલું લાલ બટન સ સ સ શું કહેવાય દેવા,
શકરપારા કરી દેજો સબ
subscribe, subscribe subscribe કરી દેજો
subscribe કરી દેજો, ગમે તો
અને લાઈક
અને
શેર કરી દેજો.
અને શેર કર.
અને જતા જતા કોમેન્ટ તો જરૂરથી કરી દેજો.
તો મિત્રો અમારા આવા નવા વિડીયોને જોવા માટે તમે અમારી ચેનલને subscribe કરી દેજો, તેથી અમારા નવા વિડીયો તમારા મોબાઈલમાં આવી જાય.
નોટિફિકેશન તમને જલ્દી મળે.
હા, તો અમને સપોર્ટ કરજો. Thank you so much. Tata, good bye, see you.